તો જો અમારા માનું મૂડ હે ને હવે કંઈક તો બી ઠીક થયું હોય, દેખાડું ને. સવારના તો બહુ બધા દુઃખી હતા, પણ હવે ઠીક હે. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો કાકા ને કાકી ગયા બેસડામાં, કેમ કે ફુવા જે એ આમ તો મૂળ કોટડા ગામના હતા, તો એ કોટડા ગામે બેસણો રાખેલો એક દિવસનો, તો એ ત્યાં ગયા ને બાકી ઘરે હું, મા અને રાઘવી અહીં, કેમ કે રાઘવીને ટ્યુશનનો ટાઈમ થશે બસ અડધા કલાકમાં, એટલા માટે, નહીં તો પછી એ બી ગઈ હોત સાથે. તો આપણે ક્રિકેટનું આયોજન થઈ ગયું હોય, રાઘવી બેટિંગ કરેલી ને આપણી આવીએ હે બોલિંગ, અને બેટ માટે આપણે રહી રહ્યા કપડાં ધોવાનો ધોકો. હા ચલો ચલો, પહેલો બોલ. ઓહો ઓહો, આગળ આવીને મારવાની કોશિશ, વાહ. એ એ એ એકદમ ધીમે જો છે ને, બેટમાં હોતે નથી આવતા તારા. માર લે માર લે, એ રે રે,
એ માની દો.
ના નથી આવડતું તને રમતા.
એ ત્રણ બોલે છ બોલે, હજી ત્રણ બા બાકી બા.
હજી ત્રણ બોલ બાકી હે. હલો માં ક્રિકેટ રમવી હે?
રમો.
હે હાલો રમી, હાલો.
એ રમો વા.
બોલિંગ કરશો બેટિંગ કરશો?
કઈ નહીં કર્યું.
તો જો અહીંયા બેસીને જો ખુરશી માથે. બોલ ધીમે મારજે, માને લાગી ન જાય, ભલે.
હા નીકળ.
હવે મારી લેજે, ચોથો બોલે. એ વાહ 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 વાહ,
આ રન તો કરવા દે. એક રન.
રન દોડ્યો એમ. બોલ કેમ ગયો?
એક રન કરી.
એક રન થયો.
ચાર બોલમાં એક રન.
હા ચલો, ચાર બોલમાં એક રન. એ તો મેં પહેલા બોલે કરી જઈશ.
રન કરી દીધી ને આ ભાઈઓ અહીંયા ઊભો હતો, બોલમાં ગયો તો હું અહીંયા હતી, ભાગી ના લીધી, પણ એ ત્યાં જ ઊભો રહ્યો.
એક રન થઈ ગયો ને તારો.
હા, બીજો રન કરવા છે.
ચલો હવે કેટલા? બે બોલ બાકી, બે બોલ બાકી. ઠીક હે. પાંચમો બોલ. એ વાહ, મારી લીધો. એ
બીજો રન.
બોલ કેમ ગયો? અરે બે રન થઈ ગયા.
બે રન.
હવે લાસ્ટ બોલ.
બોલે રેડી નથી.
હા ઓ રેડી નથી, રેડી થવું પડશે. હા ચાલો, થઈ ગયા રેડી?
નથી.
થઈ ગઈ? Three two one,
બોલે.
બોલ પડી ગયો. એ વાહ, વળી મારી લીધો, વળી રન દોડી લીધો. ત્રણ રન.
છ બોલમાં ત્રણ રન, ત્રણ રનમાં બાકી રહી ગઈ. ત્રણ બોલ ફેલ ગયા પેલા.
હવે મારી બેટિંગ આવી અને મને ત્રણ રનથી વધારે કરવાના છે. અમારા એમ્પાયર સાહેબ આવી ગયા છે અને હું ડાબા હાથે બેટિંગ કરીશ. ચલ હા દે, એ દોડો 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 દોડો. એક રન, એક રન થઈ ગયો.
એક રન, ભાગ.
બીજો બોલ આવ દે.
આ બે રન, બે રન થઈ ગયા. હવે એક રન ખપે ખાલી રાગવીથી આગળ થવા માટે. બે રન ખપે ને? ઠીક છે, ચલો આવા દો. એ આ બોલ તો જો જો લેગ એમ્પાયર બી આવી ગયા આપણા.
બે રન ત્રણ બોલ.
ઠીક હે, ચલો.
બે રન ત્રણ બોલ.
ઓકે,
એના રંગ ગણો રા.
એ મારા થર્ડ એમ્પાયર હે.
મમ્મી, મમ્મી, મેં છ બોલમાં આવીને ત્રણ રન કરી દીધી.
છ, હા, છ બોલમાં ત્રણ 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 રન.
છ બોલમાં ત્રણ રન. મારું તો કે મારું કે મેં બે બોલ.
સિક્સ માર્યો.
હે?
સિક્સ માર્યો ભાઈએ.
તને સિક્સ વાળો હાથ લાગતો.
હા, આવા દે.
પેક કરી નાખી ગાડી તો ગરમી થી હોય.
ઓ ઓ
હવે ગોટ થાય રીતે ઉતારી ગઈ. તમારે ભોજાઈ હરિયર કીધા.
આ મને આઉટ થવું એકચ્યુઅલમાં, પણ આ સીધો બોલ નાખે તો ને, સીધો બોલ નાખતી નથી.
આ તો આજે પણ સાચી નીકળ્યો.
લાસ્ટ બોલ હે, ચલો.
લાસ્ટ બોલે બે જ રન થયા.
ભલે, ચલો, થઈ જશે હવે. મને મેં સીધો બોલ નાખે ને વિકેટમાં લાગે તો હું આઉટ થઉં, પણ ચલો.
તું બોલો.
કાંઈ નહીં, તું આવો તે.
તું બોલો.
તું આવો દે, બોલ આવો દે, આવો દે. હા, જો બોલ નાખે, જો બોલ તો સીધો દે. આ નહીં હાલે. અરે યાર, મારા બેટમાં ના આવ્યો.
વિનર. હવે હું અનાઉન્સ કરું રી કોણ વિનર હે.
હા. બોલો.
જો, મારા છ બોલમાં ત્રણ રન, ભૈયાના છ બોલમાં બે રન. એટલે વિનર તમે ખબર હતી.
ઓ, હા, તો મારા બેટમાં આવ્યો નહીં લાસ્ટ બોલ, એટલે તું જીતી ગઈ, નહીં તો જીતવા ના દેત તને.